Good morning. Hello મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ અષ્ટાંગ આયુર્વેદિક ધામ, જે આવ્યું છે તળાજા. અમે જવા માટે નીકળી ગયા છીએ અને સાંજના વાગ્યા છે પાંચ. ચાલો, હવે દેખાઈ રહ્યો છે ગુજરાત ગેસનો પંપ, ત્યાં થોડુંક ગાડીને ખવડાવીને પછી થઈએ રવાના. અહીં આપણી આગળ ત્રણ ચાર ગાડીઓ છે, તો થોડી વાર લાગશે. ત્યાં ગાડીમાં થોડોક આરામ કરી લઈએ. હવે અમે પહોંચ્યા છીએ રંગીલા રાજકોટમાં. આ છે માધાપર ચોકડીનો ઓવરબ્રિજ. ત્યાંથી રાજકોટ સિટીનો વ્યૂ બહુ સારો આવે છે. આ બ્રિજ બનાવ્યો એ બહુ સારું કામ કર્યું, કારણ કે ત્યાં ઘણો ટ્રાફિક થતો અને માણસનો ટાઈમ વેડફાઈ જતો. હવે આવી ગયું છે સરધાર. સરધારની આગળ જતા હાઈવે પર એક ફૂડ મોલ આવેલ છે, તો ત્યાં આપણે એક નાનકડો હોલ્ટ કરીએ અને રાતના વાગ્યા છે નવ, તો વારું પાણી પણ કરી લઈએ.
Oh, really?
પહેલાં જોઈએ અહીં શું શું મળે છે. આ છે ભેળનું કાઉન્ટર. અહીં ફરાળી ભેળ, જૈન ભેળ, પાપડી પૂરી જેવી અલગ અલગ વેરાયટી મળે છે. તેની બાજુમાં છે સાઉથ ઇન્ડિયન કાઉન્ટર. તેમાં ઇડલી સંભાર, મેંદુવડા, ઢોસા ઘણું બધું મળે છે. આ નાસ્તા હાઉસ છે. ત્યાં થેપલા, ભાખરી, પૌવા, સૂકી ભાજી મળે છે. તેની બાજુમાં ગાંઠિયા ઘર છે. ત્યાં વણેલા ગાંઠિયા, ફાફડા, જલેબી, સમોસા એવું તે ઘણું બધું છે. અમે મગાવ્યો છે મૈસૂરી મસાલા ઢોસો, તો ચાલો ટેસ્ટ કરીએ. ટેસ્ટ ખૂબ જ સારો છે. ઢોસાની અંદર વધુ પડતા ગરમ મસાલાનો ઉપયોગ કર્યો નથી, એટલે ખાવાની ખૂબ જ મજા પડી. હેલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ અષ્ટાંગ આયુર્વેદિક ધામ તળાજા અને સમય થયો છે રાતના પોણા બાર. તો ચાલો અંદર જઈએ. અંદર જતાં જ આઈ લવ આયુર્વેદનો લાઇટિંગવાળો બોર્ડ બહુ સુંદર લાગી રહ્યું છે. મિત્રો, તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અહીં રાત્રે કોઈ પેશન્ટ આવે તો સૂવા માટેની વ્યવસ્થા પણ છે. તો હવે આપણે સૂઈ જઈશું ને સવારે ઉઠવાનું છે વહેલું. સવારના વાગ્યા છે સાત અને કેસબારી પરથી ટોકન મેળવી લીધું છે અને મારા ટોકન નંબર છે બે. આ હોસ્પિટલ સોમ અને મંગળવારના બંધ રાખવામાં આવે છે. બાકીના વારમાં અલગ અલગ રોગનું અલગ અલગ વારે નિદાન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે વૈદ, તેમનું નામ છે mahendra singh Sarvaiya. હવે ચાલો આપણે કરીશું સાત્વિક મોલની મુલાકાત. તેમાં કોસ્મેટિક, અનાજ, કઠોળ, અગરબત્તી, તેલ, માટીના વાસણો, હેલ્ધી ફૂડ જેવી વસ્તુઓ મળે છે. હવે તમને બધી વસ્તુઓ બતાવું. આ છે કપૂરનો નાહવા માટેનો સાબુ. આવા અલગ અલગ પ્રકારના ઘણા સાબુ મળે છે. આ બેબી સોપ છે. આ સવારના નાસ્તા માટેના ઘણા બધા પ્રકારના ખાખરા છે. જોઈએ કેવા કેવા પ્રકારના છે.
આ મગફળી, કાળા તલ અને સફેદ તલનું તેલ છે. તેમાંથી મેં લઈ લીધું સફેદ તલનું તેલ. ડૉક્ટરે મને આ જ તેલ ખાવાનું કીધું છે. આ છે દેશી મધ અને છાશનો મસાલો તો લેવો જ પડશે, કેમ કે સાગરને છાશમાં મસાલો નાખ્યા વગર હાલે નહીં. આ છે ખરતા વાળ અટકાવવા માટેનું તેલ. હું તેનો ઉપયોગ રેગ્યુલર કરું છું અને રિઝલ્ટ પણ ખૂબ સારું છે. આ છે શ્યામલા હર્બલ શેમ્પૂ, તેનો પણ હું રેગ્યુલર ઉપયોગ કરું છું. આ છે ગુગળ, અગરબત્તી અને અલગ અલગ પ્રકારના ધૂપ. જોઈ શકો છો મિત્રો, અહીં માટીના વાસણો પણ મળે છે.
Oh, really?
આ છે લાલ ચોખા, નીચે છે દેશી ચણા, લાલ જુવાર તમે જોઈ છે મિત્રો. ગેટમાં અંદર પ્રવેશ કરતા પહેલા એક મહત્વપૂર્ણ સૂચના આપેલ છે, જે હું બોલીશ નહીં, તમે જોઈ શકો છો.
Oh no!
કાલે રાતે થઈ ગયું હતું મોડું, એટલે અંદરનો વ્યૂ બતાવ્યો નહોતો, તો ચાલો હવે બતાવું. અહીં તમામ પ્રકારની ઔષધિ બનાવવામાં આવે છે, જે પોતે ખુદ ઉગાડી અને અલગ અલગ પ્રકારના રોગો માટે ઔષધિનો ઉપયોગ કરે છે. જુઓ મિત્રો, આમાં તમને શું દેખાય છે? અંદર એક ગોડાઉન છે, ત્યાં ઔષધિનું પેકિંગ કરવામાં આવે છે. આ છે સફેદ બિલાડી, તે પણ મારા જેવી આળસુડી છે.
Oh no!
મિત્રો, સામે તમને જેટલી પણ વનસ્પતિ દેખાય છે તે બધી દવામાં ઉપયોગ કરે છે. ધામની વચ્ચે ધન્વંતરી મંદિર આવેલું છે, ત્યાં દરરોજ સવારે પૂજાપાઠ કરવામાં આવે છે. દિવાળીનો તહેવાર આવી રહ્યો છે એટલે લીપણ અને કલરકામ ચાલી રહ્યું છે. તેની સામે કેશબારી ઔષધિ વિતરણ અને સાત્વિક મોલ છે. આ છે મારું ફેવરિટ કેન્ટીન. હવે તો નાસ્તો કર્યા વગર ચાલે નહીં, એમાંય વણેલા ગાંઠિયા સાથે કઢી અને પપૈયાનો સંભારો.
Oh, really?
જુઓ મિત્રો, ગરમા ગરમ વણેલા ગાંઠિયા બની રહ્યા છે. ગાંઠિયા ખાઈ અને અમે ઘરે જવા માટે રવાના થયા. મિત્રો, કોઈને કંઈ બીમારી હોય તો આ ધામની અવશ્ય મુલાકાત લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય શ્રી કૃષ્ણ.